નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
એમજીવીસીએલમાં આસિસ્ટન્ટ ઇજનેર તરીકે નોકરીએ લાગેલા બાવીસ તથા પીજીવીસીએલમાં લાગેલા વીસ ઉમેદવારોને નોટિસ ફટકારાઈ. ઉર્જાકાંડનું ભૂત ફરી ધૂણ્યું હતું અને જેમાં સાબરકાંઠા અને અરવલ્લીના વધુ અગિયાર ઉમેદવારોને ઘર ભેગા કરી દેવામાં આવ્યા હતા. અગાઉ નવ ઉમેદવારોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ કૌભાંડમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો એપી સેન્ટર છે અને જેમાં સૌથી વધારે ઉમેદવારો નોકરીએ લાગ્યા છે, જેમાં નિવૃત્ત અધિકારી ઈશ્વર પ્રજાપતિએ કારનામા કર્યા હતા અને હવે એક પછી એક કાળા ચિઠ્ઠા બહાર આવી રહ્યા છે. આ કૌભાંડમાં અરવલ્લીના એક ભાજપના મોટા માથાની સંડોવણી જણાઈ રહી છે અને આગામી સમયમાં તેમની સામે પણ મજબૂત ગાડીઓ કસાઈ શકે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમજીવીસીએલમાં નોકરી કરતા બાવીસ અને પીજીવીસીએલમાં નોકરી કરતા વીસ ઉમેદવારોને નોટિસ ફટકારી છે અને કેવી રીતે પરીક્ષા પાસ કરી અને કઈ રીતે નોકરીએ લાગ્યા તેનો ખુલાસો કરવા માટે જણાવતા પૈસા આપીને નોકરીએ લાગેલા ઉમેદવારોમાં ફફડાટ ફેલાયો છે. ઉર્જા વિભાગ દ્વારા અગાઉ અગિયાર ઉમેદવારો સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ કેસમાં ભાજપના અન્ય મોટા નેતાઓના પગ નીચે પણ આગામી સમયમાં રેલો આવી શકે તેમ છે. બંને જિલ્લામાંથી અંદાજે સોથી વધારે ઉમેદવારો રૂપિયા બાર બાર લાખ આપીને નોકરીએ લાગ્યા છે અને હવે ઘેર બેસવાનો વારો આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અગાઉ ત્ર્યાસી ઉમેદવારોની ધરપકડ કરવામાં આવી હતી અને હવે વધુ બેતાલીસ ઉમેદવારોને નોટિસ ફટકારતા ઉમેદવારોમાં ફફડાટ ફેલાઈ ગયો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.